નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની અંગ્રેજી વિષયની તારીખ અઢાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેના માટેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ધોરણ છના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષાના પ્રેક્ટિસ માટે, પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી છે. તેની અંદર આપણે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ છ વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ તારીખ અઢાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજનું આ જે પ્રશ્નપત્ર છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક, ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ દસ માર્ક્સ છે. અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે કે There was a marriage ceremony in my neighbourhood. There was a lot of noise. I could not sleep properly. So I woke up at half past eight. I had no time to take a cup of tea. It was ten to nine. I drove my bike fast. I continued to drive fast. A policeman stopped me at the next circle. તો એના ઉપરથી અહીંયા આપણને પહેલો સવાલ આપેલો છે, When did I wake up? તો જવાબ આવશે I woke up at half past eight. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ અને એ પણ બ્લુ પ્રિન્ટ અને જે અધ્યયન નિષ્પત્તિઓ છે ગવર્મેન્ટની ગાઈડલાઇન પ્રમાણેની, તે અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આપણે તૈયાર કરેલા છે. હવે આ જે પ્રશ્નપત્ર છે બધા જ વિષયના પ્રશ્નપત્ર ધોરણ ત્રણથી આઠના ઉપલબ્ધ છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો પરીક્ષા પ્રશ્નપત્ર તરીકે ઉપયોગ કરી શકો છો. પ્રશ્નપત્રની સાથે પીડીએફ પણ, એટલે કે સોલ્યુશનની પીડીએફ પણ ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર ને માત્ર વીસ રૂપિયા છે અને એવી રીતે અસાઇનમેન્ટ પણ ઉપલબ્ધ છે. હવે દરેક વિષયના આજે પરીક્ષાના અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે. આ પીડીએફની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે અને આ જો અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્રો તમે મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તો તમને લિંક આપેલી જ છે, પણ સાથે સાથે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બીજો સવાલ, What was there in my neighbourhood? તો જવાબ આવશે There was a marriage ceremony in my neighbourhood. ત્રીજું, Who stopped me at the next circle? તો જવાબ આવશે A policeman stopped me at the next circle. ચોથું, Did I have time to take up take a cup of tea? Yes or no? તો જવાબ આવશે નો. પાંચમું, Find a opposite word from the passage. Slow, નું અપોઝિટ વર્ડ, તો અહીંયા જવાબ આવશે ફાસ્ટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ડબલ્યુએચ પ્રશ્ન બનાવો, જેના કુલ દસ માર્ક્સ છે. ચાલો, પહેલો સવાલ આપેલો છે, There are twenty five student in my class. એને how many વડે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે, તો ટ્વેન્ટી ફાઇવ જે છે તે નીકળી જશે, બરાબર? અને પ્રશ્નાર્થ બનશે How many students are there in your class? ત્યાર પછી બીજું, Mister Joshi was at school on Monday. Where વડે આપણે પ્રશ્નાર્થ બનાવવાનું છે, તો વેર વડે આપણે બનાવીએ તો અહીંયા સ્કૂલ જે છે, એટ સ્કૂલ, તે નીકળી જશે અને વાક્ય બનશે Where was Mister Joshi on Monday? ત્રીજું, Mister Joshi is our class teacher. Who વડે પ્રશ્નાર્થ બનાવવાનું છે, તો મિસ્ટર જોશી નીકળી જશે, એટલે જવાબ આવશે Who is our class teacher? ત્યાર પછી ચોથું, There was dark and grey outside. What વડે બનાવવાનું છે, તો વાક્ય બનશે What was there outside? પાંચમું, The students weren't at school because they were sick. Why વડે બનાવવાનું છે, તો જવાબ આવશે Why weren't the student at school? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્યને યોગ્ય વિભાગની અંદર લખો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપણને આપેલો છે. પેરેગ્રાફની અંદરથી આપણે વાક્યોને યસ્ટરડે અને ટુડેમાં વહેંચવાના છે, એટલે કે ભૂતકાળના વાક્યો છે તે યસ્ટરડેમાં જશે અને વર્તમાનકાળવાળા વાક્યો છે તે ટુડેમાં આવશે. તો ઉત્તર જે છે તે આપણો કંઈક આ પ્રમાણે આવશે. જો, યસ્ટરડેમાં શું આવશે? તો કે We celebrated the World Environment Day on a last fifth June. ટુડેમાં આવશે We are celebrating English Day. યસ્ટરડેમાં આવશે We invited our S M C member અને ત્રીજું વાક્ય આવશે Our principal welcomed the members અને ટુડેમાં આવશે Reena and Rashmi are decorating the classroom. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલી વિગતોને ઘટનાક્રમ મુજબ ગોઠવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલો, તો અહીંયા જે આપણને પાંચ વાક્યો આપેલા છે, પાંચ વાક્યની અંદરથી પહેલા નંબર ઉપર કયું વાક્ય આવશે? તો The dacoits sent the note to the sarpanch. બીજા નંબર ઉપર આવશે Birju got ten strong young men. ત્રીજા નંબર ઉપર આવશે The dacoits rode on horses. ચોથું આવશે The police arrested the dacoits અને પાંચ ઉપર આવશે The sarpanch said congratulation Birju. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના ટેબલના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક્સ છે. ગોરખપુર ઓખા એક્સપ્રેસ સ્ટેશન અરાઇવલ અને ડિપાર્ચરનો ટાઈમ આપણને અહીંયા આપેલો છે. તો એના ઉપરથી પહેલો આપણે જોઈએ તો When did the train reach at Ahmedabad? તો જવાબ આવશે The train reached at Ahmedabad at six P M. બીજું, It was eleven o'clock. Where was the train? The train was Rajkot at eleven o'clock. ત્રીજું, The platform clock showed ten ten P M. Where was the train? At ten ten P M the train was at Wankaner, એટલે કે દસ ને દસે ટ્રેન જે છે તે વાંકાનેર હશે. The train was at Dwarka. What time was it? એટલે કે ટ્રેન દ્વારકા છે તો શું સમય સમય થયો હશે? તો when the train was at Dwarka the time was three twenty seven A M. ત્યાર પછી પાંચમું, Where did the train arrive at six ten P M? The train arrive at Ahmedabad at six ten P M.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, શબ્દને યોગ્ય ક્રમમાં ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ પાંચ માર્ક છે. તો પહેલું, વોઝ there elephant N? તો અહીંયા વાક્ય બનશે there was an elephant. બીજું આપ્યું છે અ હેડ હી ફ્રેન્ડ? તો અહીંયા આપણું અર્થપૂર્ણ વાક્ય બનશે હી હેડ અ ફ્રેન્ડ. એટલે કે આ જે શબ્દો છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી અને અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. ત્રીજું, To river walked the Motu. તો અહીંયા આપણું વાક્ય બનશે the Motu walked to river. ચોથું, વોઝ છોટુ નેમ his? તો અહીંયા આપણું વાક્ય બનશે his name was Chhotu. Again shouted Chhotu. તો અહીંયા વાક્ય બનશે છોટુ શાઉટેડ અગેન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા શબ્દને શબ્દકોશના ક્રમમાં લખો. તો એબીસીડી પ્રમાણે જોઈએ તો પહેલું વાક્ય, પહેલો શબ્દ જે છે તે આપણો ક્રોપ આવશે, ત્યાર પછી આવશે ડેકોઇટ, ત્યાર પછી ફોરેસ્ટ, ત્યાર પછી ઓર્નામેન્ટ્સ, ત્યાર પછી ટુ નાઇટ. પ્રશ્ન નંબર આઠ, સંવાદ પૂર્ણ કરો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે. શબ્દોનો ઉપયોગ કરી આપણે સરપંચ અને આ વિલેજર્સ વચ્ચેનો સંવાદ પૂર્ણ કરવાનો છે. તો સરપંચ says I received a note, પછી અહીંયા ખાલી જગ્યા છે તો અહીંયા આવશે about the dacoits. Villager says we shall trap them. Birju says sir don't worry from dacoits, I will teach them a lesson. <clears throat> Sarpanch says how will you teach them a lesson? તો Birju says give me ten strong young men. અને sarpanch says Birju the brave. તો આ રીતે આપણે આ જે છે તે પૂર્ણ કરી શકીએ ડાયલોગને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ઘડિયાળમાં આપેલા સમયને અંગ્રેજીમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોશો તો સાડા નવ થયા છે ઘડિયાળમાં, એને ઇંગ્લિશમાં કહેવાશે it is half past nine. ત્યાર પછી બીજી ઘડિયાળમાં જોશો તો ત્રણ વાગ્યા છે, તો અહીંયા આપણે કહી શકીએ it is three o'clock. ત્રીજી ઘડિયાળમાં તમે જોશો તો સવા નવ થયા છે, તો અહીંયા કહી શકાય it is a quarter past nine. ત્યાર પછી છે ચોથી ઘડિયાળ, એમાં આઠ વાગ્યા છે, તો આપણે કહી શકીએ it is eight o'clock. ત્યાર પછીની જે ઘડિયાળ છે એમાં દસ ને દસ થઈ છે, તો આપણે કહી શકીએ it is ten minutes past ten. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ચિત્ર વર્ણન કરો કોઈ પણ એક, જેના કુલ દસ માર્ક્સ છે. તો garden, tree, skipping, sliding, seesaw, swings, girls, boys વગેરે જેવા શબ્દો આપેલા છે અને સરસ મજાનું ચિત્ર આપેલું છે. તો એના ઉપરથી આપણે આ રીતે લખી શકીએ. જુઓ, there are some children in the garden. There are four boys and six girls in the garden. Mahesh and Irfan are on seesaw. Sunita, Eva and Geeta skipping a rope. Jay is on the tree. Sanjay is behind the tree. Reshma is enjoying the sliding. Sona and Mona are enjoying the swing. ત્યાર પછી આપણને બીજું ચિત્ર આપવામાં આવેલું છે અને અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે. આ શબ્દો અને ચિત્ર પરથી આપણે એનું ડિસ્ક્રિપ્શનમાં, મીન્સ કે એનું લખાણ આપણે કરવાનું છે. પાંચ દસ વાક્યો આપણે લખવાના છે. તો આ પ્રમાણે લખી શકીએ. જો, This is our classroom's picture. All the students are sitting on the bench. We have a clock on the wall to help us know the time. There is a blackboard on the wall. There is one table and chair in the classroom. There is a big window in our classroom. Big window let in lots of sun, uh, sunlight. But sometimes the room can feel a bit cold. We, the students, are excited to learn new things and our teacher help us with a fun lesson. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ છનું અંગ્રેજી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત કરવા માટે તમારું જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ છના દરેક વિષયના આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પ્રથમ સત્રાંત પરીક્ષા માટેના અને અસાઇનમેન્ટ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટેના મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે આ જે પ્રશ્નપત્ર છે તે ખૂબ ઉપયોગી છે. તમારી પ્રથમ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન મેળવી લેવા.